જય માતાજી, જય મોટા ભાઈ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો? અમારા બ્લોકમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. આટલો આટલો વરસાદ વરસે છે અને અમારે એક માનતા આઈને કરી છે કા.
ગઢડીયા હાલીને જવાનું.
આકાશીમાં એ માનતા કરી છે. હવે આકાશીમાં કશી આવો મને પૈયા લાગવા.
ઈ એમ કે છે કે મને આવવામાં કષ્ટી પડી હતી, તો તમે વરસાદમાં ને ગારામાં આવો, તમને કષ્ટી પડે.
જો કેવા હેલા જાય છે.
હાલી હાલી ના વરસાદના છત્રી લઈને કા.
તોય મસ્ત મજા આવે. જો.
બહુ મજા આવે.
તોય
પલ્લી જાય.
પલ્લી જવી તેમાં ક્યાં કોઈ નવાઈની વાત છે? પલ્લી જવી, પલળી તો આમ જવી.
તો એ છત્રી ખાલી કહેવાય નહીં હોય તો પલ્લી તો જાય, ખાલી ઓ માથા માથા ન પલ્લે.
કે બસ એટલું ન પલળે એટલે ટાઈટ ન આવે, કાનેથી નાકેથી ને ટાઈટ આવે.
નાકે ન આવે કાને.
એટલે નાકે સુવાસ આવે એટલે નાકે સડે જાય ને કાને નીકળે, એવું થાય. જો અમાર ભાણિયા ભાઈ જાય ગામમાં ગાડી લઈને, હિંમતભાઈ હો.
હિંમતભાઈ ગાડી માંડ માંડ શીખ્યા છે.
અરે ગાડીનો પાવરફુલ થઈ ગયો, તૂટી જાય એટલો થતો હોય.
હા, એનો શોખ બહુ થાય વરસાદની હાંકવી એમ.
હા, જો ને કાંઈ પહેર્યું નતું ઓઢ્યું નતું, પછી ઠરશે. એને એમ ખબર ન હોય ને.
આમ જો, ઓ હા, કેવું
મારે એમ થયું હતું બેન નો વીડિયો લઈ લઉં, પછી મેં કીધું નથી લેવો.
માંદણું ઢળે છે ઢોરનું માંદણું. અત્યારે તો આવવાનું માંદણું વધારે થાય.
તે ઢળવા જે
નહીં હો, મેં નહીં થાય.
તે એમ થાય.
આ હોતે ને હાલીને જાય જો બે છત્રી લઈને, અમે પણ બે છત્રી લઈને કા.
તો પછી શું વાર હોય?
વરસાદ ચાલુ છે ને એટલે.
ઈ મોટા છે અમારથી એટલે મોર હાલ્યા જાય છે, આને અમારે લાશ કાઢવી પડે એટલે એમ બે પાછળ હાલ્યા જાય છે. ઈ મોટા વડીલ છે
હા, એટલે ઈ બેન મર મર રાખે છે.
અને આમે બહુ ભળતું નથી એટલે એમ ચારે હારે નથી હાલ્યા જતા,
આટલા આટલા સેટા છે, એક ઈ ના ઠીઠ છે ને અમે ઠીઠ આ ઠીઠ છે.
એવું હાલ્યા છે.
હવે વરસાદ વરસાદ ના ખાય વટાણા કા. હાથ નવરો નહીં થાય ડાયરેક્ટ મોકલે મારે.
એક આંખમાં કકી, એક આંખમાં વકા.
હા, મારા હાથમાં વટાણા છે.
હા
એને જો આમાં જ ભાગ છે આ જબલામાં જો.
હા, તો એ જબલામાં ભાગ બાંધ્યો, ભાગ.
છત્રી હારે ટીંગાડી દીધો કા.
હા, એવું તો આવડે જ છે ને આપણને.
ઉપાડું ને આ વરસાદ કેટલો વરસે તમે જોવો લો રોડમાં જો.
માંડવી તો ફર્સ્ટ ક્લાસ. બીજાની અમે રોડ હાલ્યા જાય છો ભાઈ.
હા, રોડ હાલી જાય છે ને તમને બતાવતા જાય, જોઈ લો.
હમ.
તમારે ક્યારેક આવવું હોય તો ખબર પડે કે આ માંડવી હતી ના હાલ્યા હતા. અને આ બે જો, આ બે
બીજા ખવડાવતા જાય, બહુ પ્રેમ ભાવ ભાઈ.
એક બીજી ખબર આવે.
વરસાદ વરસાદ વીયો ગયો, છત્રી લઈ લીધી હાથમાં. હવે મીંડા હાલવાના આયા પૂછે થઈ તમે. ભૂખ તો અમને લાગી હતી અમે
20 રૂપિયામાં ધરાઈ જવી. હોટલમાં જઈને તો 80 રૂપિયા થાય, 100 રૂપિયા. બોલા બિપિનભાઈ હોટલે બી જવાનું હતું જમવા.
એટલે હમણાં જ આવું છે ને પોગાડે ને પછી.
કઈ એમ તમારે કારીગર છે. મસ્ત મસ્ત માંડવી છે,
આ મસ્ત મસ્ત કપા છે ફૂલડા.
ફૂલડા વાળો કપા.
કપા બહુ જામેલો ની જીંડવા આવી ગયા. મોરબી માં આવ્યો છે. હવે 1 કિલોમીટર ગઢડીયા શેટું રહ્યું છે. હા,
હા હો,
હવે વરસાદ વીયો ગયો છે એટલે છત્રી કરી દીધી બંધ.
બાંધ
તમારે કોઈને આવવું હોય તો હાલો ગઢડીયા.
ગઢડીયા. અમારે બે તો આવી ગયા તો અહીંયા પહોંચ્યા છે.
નીચે રહી ગયા વાહે.
હા હા,
આપણે આવી ગયા આકાશમાં, લઈ લીધી પ્રસાદી.
આટલા ભાઈ આકાશીમાં જો એમ આવી ગયા છે. અને જો આ એને તોરણ બાંધેલા સુંદરીએ જોલ પણ શા બનાવે છે. અને આ બાજુ તાવાનું જો આંસલા ભાઈ આમ હાલ્યા જાય છે. આ બાજુ જો અહીંયા પ્રસાદી છે. જો અહીંયા આકાશીમાના સ્થાનક છે. જો કેમેરો ચાલુ છે પણ. અને અમારે જય આકાશીમાં જો આકાશીમાના પણ દર્શન કરાવી. હવે મારે તો થાકી ગઈ છે
હાલીને આવીને થાકી જાવ ને.
ભાઈ, એટલું બધું હું થાકી જાય. હાલો આપણે હાલતા થઈ જાય. હાલો, જે કોઈ માનતા હોય તે એના ફોટા મૂક્યા હોય એ ફોટા છે આ બધા. જો પછી જો આ મંદિરનો ગેટ, હવન કરવાનું જો અહીંયા છે. અને જો આકાશીમાનું મંદિરનું કામકાજ ચાલુ છે. જો મસ્ત મસ્ત આકાશીમાનું મંદિર છે. અને જો આમાં મંદિરનું કામકાજ, કલર કામકાજ, પેન્ટર ચાલુ. જો અમાર બેનની વાડીએ મેં રોકાણા હતા, ઘડીક ચા પીધો અને ચા પાણી પીને પછી હાલે આવીશ. એ કરતો નથી તમ તાર વીઆઈ બીક ન રાખતી. હાલ હાલ, ગલો ગલો ગલો, નહીં કવડે પણ એને જો ગલુડાની બીક લાગી ગલાઈની. પછી જો આવડે આ છે હોમ ફર્નિચર કબાટની દુકાન. કોઈ પણ પ્રસંગ હોય તો જરૂર ને જરૂર લેવા આવજો. બહુ સારું અને મસ્ત વેરાયટી આવે છે અને મસ્તીનું એમ. જો આ શેટી છે, આ કોઠી, આ કબાટ. અગિયાર તો જો કે ખાસ એટલું બધું શોરૂમમાં નથી ઉતાર્યો.
પછી શોરૂમમાં જો બધી વસ્તુનું પ્રસંગ નજીક આવી જાય, જો આ રીતના આખો કબાટ આવે. જો આ આખો કબાટ આ રીતે આવે. પછી જો આટલો આનું ખાનું ખુલે, પછી એની મેલ પર પણ તિજોરી આવે. જો પછી આમાં આ તિજોરી આવે, પછી આ પણ ખાના આવે આમાં. જો છે આ પણ ઊભો અરીસો અને બે સાથે આવે, એમાંય પણ ખાનું આવે. જો જો છે આમાં પણ ખાનું આવે. આ બાજુ બંગડી બોક્સ આવે. બહુ મસ્ત સિસ્ટમનો કબાટ છે.
અમે તો હાલી હાલીને આવ્યા હતા ને બેહી ગયા ઈટી લીટીમાં પતરા ભર્યા તોય બેહી ગયા. અને અમારે તો બે હવે તો ઘર ભેગા થઈ જાય. 4 વાગ્યે છે કા?
3 વાગ્યા છે.
3 વાગે, 3:30 કે 3 એમ તો થઈ ગયું.
હમ હમ હમ
હા, ઈટી લીટી માંડ અત્યારે મળે તો હવે ઘર ભેગા થઈ તો ગઢડીથી ને હાલી હાલીને જતા ને વાહનમાં ઈટી લીટી મળી ગઈ તો પહોંચી જાય ઘેર ને હવે બે જા ખાવા આખા રીંગણાનું ઓલું શેનું આખા કારેલાનું શાક.
હમ હમ શાક પણ ભૂલી ગઈ એટલી તો એ હાલવામાં થાકી ગઈ, બોલો.
હાલીને ગાય ને
અને આ શીંગો કોની હોય?
હિસા મગની સિંગો મેં ખાવા લીધી હતી વાટમાં. વાડી આવી ને અમારે આશિયાભાઈની વાડી, મને એમ થયું કે લઈ લેવી.
માર રૂપલભાઈ બિન વાડી હતી એ.
હા, તમે રૂપલ ભાભીની વાડી જ લીધી બસ.
હા એમ
તમે રૂપલ ભાભી મગ પાકી ગયા છો.
હઈ તાર ઘોડે ન હોય.
મારે જ મગે હળી જાય ને
એક કારેલું લીધું છે ને તો રોટલા બટબટાવા મળે.
ખાવું તો પડશે ને.
હમ.
હાલો બધા ખાવા આખા કારેલાનું શાક.